હેલો મિત્રો, welcome to my minivlog. તો અત્યારે વાગી રહ્યા છે સવારના 11:30 અને હું ને મારી બે સિસ્ટર હજી સૂતા છે. અને તમે ઘડિયાળમાં જોઈ જ શકો તો અત્યારે વાગે છે 11:30. થોડોક વેકેશનનો ટાઈમ હોય તો જરાક મોજ તો હોય ને ગાઈસ, તમે મને કોમેન્ટમાં કહેજો. અને હું ને મારી સિસ્ટર નાહી ધોઈને બેસી ગયા પઝલથી રમવા, બહુ મજા આવે છે. હાય, અત્યાર પડી ગયો છે બપોરનો ટાઈમ ને મારું ફેવરિટ જમવાનું પૂરી, કેરીનો રસ, બટેટાનું શાક. વાવ, કેવું ટેસ્ટી જમવાનું! ને આ તો છે મારો ફેવરિટ કેરીનો રસ. તમને કોમેન્ટમાં કહેજો કોને કોને ભાવે છે. અને અમે સાંજ પડીતા બહાર આવી ગયા ફરવા. વાવ, કેવો મસ્ત વ્યૂ છે. તો ગાઈસ, તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો આ વ્લોગને લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.